પંજાબ નેશનલ બેન્કમાં અલગ અલગ ઇસમોના નામે એકાઉન્ટ ખોલાવી ખાતેદારોની જાણ બહાર આધાર કાર્ડમાં ફેરફાર કરી દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ પકડી પાડતી એસઓજી ભરૂચ પોલીસ એસઓજી શાખામાં ફરજ બજાવતા એસઆઈ ગોવિંદરાવ લક્ષ્મણરાવ નાઓને મળેલ માહિતીના આધારે આ કામના આરોપીઓ પંજાબ નેશનલ બેંકમાં લોકોને વિશ્વાસમાં લઈ તેઓના આધાર કાર્ડમાં ગેરરીતિથી એડ્રેસમાં ફેરફાર કરી ખોટું આધાર કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી ખોટી રીતે અલગ અલગ ઇસમોના નામના બેતાલીસ જેટલા એકાઉન્ટો ખોલાવી તેમાંથી અંદાજિત આઠ એકાઉન્ટોમાં મોટા પ્રમાણમાં નાણાકીય કરેલ હતા તેમાં મોબાઈલ મોબાઈલ નંબરની જગ્યાએ દ્વારા સંચાલિત અન્યનો નંબર એકાઉન્ટમાં દર્શાવી એકાઉન્ટ જાણ બહાર ગેરકાયદેસર વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા અને દુબઈ તથા બેંગકોંગ ખાતેથી મોટી રકમનું વિડ્રોલ કરી આરોપીઓએ થગાઈ કરવાના હેતુથી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ હોય જે અંગે તપાસ કરી સદર કૌભાંડ પકડી પાડ્યું હતું ભરૂચ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રાનાઓએ આધાર કાર્ડમાં ફેરફાર કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ધાંધલિયા નાઓને ખાતેદારોના ધ્યાન બાર તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવેટ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલ નાઓને પહોંચાડતું જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિમાં કરવા અંગેનો પર્દાફાશ થયેલ છે અને આ દિશામાં તેઓ દ્વારા અન્ય કોઈ બેંકોમાં આવા પ્રકારનું કૃત્ય આચરવામાં આવેલ હોય તો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ છે ગુનાહિતની મોડેસ ઓપરેન્દી આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા નાઓએ આધાર કાર્ડમાં ફેરફાર કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ધાંધલિયા નાઓને અલગ અલગ વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ ખાતેદારોના ધ્યાન બાદ તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવેટ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલ નાઓને પહોંચાડતો જ્યાં તેનો અલગ અલગ ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિ કરવા માટે કરતા હતા એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જેને પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભાવણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને એવી માહિતી ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમના ટીમના માણસોને મળેલી તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી દેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાવી આવેલું તપાસ દરમિયાન તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા તો એ બાબતે આ જે એક વ્યક્તિ મીનાબેન કરીને છે એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે ગુનાઈ ટોળકી હતી એમાં અને એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દીવગણિયા કરીને ઈસમ છે એને પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે એની પૂછપરછ કરતાં એની સાથે ટોળખીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ માયાત્રા બીજો દશરથ ગાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ ઇસમ છે સરજુ દેવગણીયા એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ